Gir Gadhada તાલુકામાં તુલસીશ્યામ મુકામે સીસી રોડના કામનું ખાતમુહૂર્ત ઉનાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે કર્યું. ઉના અને ગીરગઢડા તાલુકાના વિકાસ માટે સતત પ્રયત્નશીલ ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે આજરોજ રૂપિયા 3.34 કરોડના ખર્ચે તૈનાત થનાર તુલસીશ્યામથી જશાધાર જતા સીસી રોડનું ખાતમુહૂર્ત તેમજ રૂપિયા 2.99 કરોડના ખર્ચે તૈયાર થનાર ધોકડવાથી ગીતા આશ્રમ સુધી સીસી રોડના કામનું ખાતમુહૂર્ત ઉનાના સક્રિય ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉનાના માનનીય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે ભગવાન શ્યામસુંદરના દર્શન કરી ઉના અને ગીરગઢડા તાલુકાની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી અને ટ્રસ્ટીશ્રી સાથે બેઠક કરી અને આગામી સમયમાં તુલસીશ્યામ મંદિર અને આજુબાજુના સમગ્ર નેસ વિસ્તારનો વિકાસ થાય તે બાબતે ચર્ચા વિચારણા કરી હતી. આ તકે જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શ્રી ડાયાભાઈ જાલોંધરા, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી ધર્મેશભાઈ રાખોલિયા, તુલસીશ્યામ મંદિરના ટ્રસ્ટી શ્રી ડોક્ટર વરુ સાહેબ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખના પ્રતિનિધિ શ્રી ભીખાભાઈ કિડેચા, જવાહરભાઈ ગાંધી, તખતસિંહ ચુડાસમા અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Chauhan Jayantikumar, Diu Mirror News, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu MIRROR NEWS channel પર.